હું આસ્થા ગોસ્વામી The Kesari News સાથે. રાહુલ કોંગ્રેસની નીતિ, ખબરદાર કોઈ વધુ કમાયું તો. સંપત્તિની વહેંચણી એ કોંગ્રેસનો અધ્યમ કક્ષાનો દાવ છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં મુદ્દાના આધારે કે કાર્યના આધાર પર મોદીને કોઈ કાળે નાથી શકાય તેમ નથી એ વાત રાહુલ એન્ડ પાર્ટી જાણે છે એટલે જ ગરીબોને ઉશ્કેરીને તેઓ એક જુગાર રમવાનો પ્રયત્ન કરી રહ્યા છે. વ્યક્તિગત હોય એ બધાનું હોય તો સૌપ્રથમ રાહુલ ગાંધીએ પોતાની અને તેમના જીજુ રોબર્ટ વાડ્રાની લખલૂંટ સંપત્તિનો પંચાવન ટકા હિસ્સો રાષ્ટ્રને સમર્પિત કરવો જોઈએ. એમાંથી કમસેકમ પાંચ દસ લાખ લોકોને બે બેડરૂમના વેરિયેશન ફર્નિશ્ડ ટેનામેન્ટ મળી રહેશે. કોંગ્રેસ પાસે આંતરરાષ્ટ્રીય કક્ષાના છગન-મગન છે. આ બે વયોવૃદ્ધ લોકો નિત્ય ભોંમાં સૂતા હોય છે. ભાગ્યે જ ક્યાંક જોવા મળે છે. પણ ઇલેક્શન આવે એટલે એમનું ડ્રાઉં ડ્રાઉં ચાલુ થઈ જાય. એમનો આ સ્વર એટલી હદે કર્કશ છે કે કોંગ્રેસમાંના રહ્યા-સહ્યા સમજુ લોકોને પણ ખૂંચે છે અને સાથી પક્ષોનું પણ સત્યાનાશ કાઢી નાખે છે. આ છગન-મગન છે સત્યનારાયણ ગંગારામ પિત્રોડા અને દિગ્વિજયસિંહ. આ વખતની ચૂંટણીમાં પણ સત્યનારાયણ ઉર્ફે સામ પિત્રોડા કોંગ્રેસની કબર ખોદવા મેદાનમાં આવી ગયા છે. એમણે કહ્યું છે કે કોંગ્રેસ સત્તામાં આવશે તો અમેરિકાની જેમ વિશેષ કાનૂન લાવશે, જેની અંતર્ગત જે કોઈ પણ ભારતીયનું અવસાન થાય તેની પંચાવન ટકા સંપત્તિ સરકારમાં જમા કરાવી દેવી પડશે. શામજીભાઈએ કશું નવું નથી કહ્યું. એમના ભત્રીજા રાહુલ ગાંધીએ હજુ હમણાં જ એલાન કર્યું છે કે કોંગ્રેસ સત્તામાં આવશે તો આર્થિક સર્વે કરાવશે. આડકતરી રીતે તેમણે એમ પણ કહ્યું હતું કે કોંગ્રેસ સંપત્તિની વહેંચણીની તરફેણ કરે છે. રાહુલની વાત સાદી દેખાતી પણ નથી, એમ છે પણ નહીં. ઇકોનોમિક સર્વે સ્વયં એક જોખમી બાબત છે. ભારત કંઈ અમેરિકા નથી. અહીં બચતનો મહિમા છે અને પેઢી દર પેઢી વારસદારોને વારસો આપી જવાની પ્રથા છે. ભારતની વાત અલગ છે. અહીં બચત વગર પાછલી જિંદગી ગુજારવાનું આસાન નથી. અહીં વૃદ્ધો માટે કોઈ એવી પેન્શન યોજના સરકાર ચલાવતી નથી કે જેના થકી બે ટંકના રોટલાના પણ નીકળી શકે. અમેરિકાએ ફાઈવ ડે વીકમાં કામ કરવાનું અને શુક્રવારની સાંજથી રવિવારની સાંજ દરમિયાન એ કમાણી ખર્ચ કરવાનું ફાવી ગયું છે. આપણે ત્યાં એ શક્ય નથી. મહત્વની વાત એ છે કે સંપત્તિની વહેંચણીનો આખો વિચાર જ ખતરનાક છે. આ ડાબેરીઓની જ નહીં, અંતિમવાદી ડાબેરી વિચાર છે. આ લોકો માઓવાદીને પણ સંત કહેવડાવે એ હદે નીચલા સ્તર પર ઉતરી ગયા છે. ડાબેરીઓના જે સુરાપુરા કરે છે આવા જ હશે. વાસ્તવમાં આ સુરાપુરા દાદા પણ રાહુલ એન્ડ કંપનીની ભક્તિ કરાવતા હશે. કોંગ્રેસનું અધ:પતન થયું છે એમ કોઈ કહેશો નહીં. વાસ્તવમાં કોંગ્રેસનું સંપૂર્ણ પતન થઈ ચૂક્યું છે અને તેના અનેક કારણો છે. તેમાંનું એક મહત્વપૂર્ણ કારણ એ છે કે એક સમયની આ મૂડીવાદી ગણાતી પાર્ટીએ પૂર્ણતઃ સામ્યવાદી, ડાબેરી, માઓવાદી વિચારધારા અપનાવી લીધી છે. એક સમયે કોંગ્રેસની સરકાર આવે તો ઉદ્યોગપતિઓ રાજી રાજી થઈ જાય. આજે રાહુલની આખી રાજનીતિ અદાણી-અંબાણીના વિરોધ પર, લઘુમતીઓના ખાબણભાણા ઉપર ટકેલી છે.
હાડોહાડ મોદીવાદી કોંગ્રેસનું આ ઘોર પરિવર્તન પાર્ટીના સ્વાસ્થ્ય માટે સારું નથી, રાષ્ટ્રહિત માટે પણ એ જોખમ છે. કોઈ પણ દેશ માત્ર શ્રમિકો અને મજૂરોથી મજબૂત બનતો નથી. રાહુલ ગાંધી હજુ એંશીના દાયકામાં જીવે છે. ગરીબોને પણ હવે અમીરો વિરુદ્ધની વાતોમાં ઝાઝો રસ નથી. પ્રજા આવા છળમાં દેખશે તોયે છેતરાય તેમ નથી. વાડમાં હાથ ઘાલીએ તો કાંટા જ વાગે, અંગ્રેજોએ કોઈ કોઠુંયે આપે તેમ નથી. સંપત્તિની વહેંચણી એ કોંગ્રેસનો મધ્યમ કક્ષાનો દાવ છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં મુદ્દાના આધારે કે કાર્યના આધાર પર મોદીને કોઈ કાળે નાથી શકાય તેમ નથી એ વાત રાહુલ એન્ડ પાર્ટી જાણે છે એટલે જ ગરીબોને ઉશ્કેરીને તેઓ એક નવો જુગાર રમવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સામ પિત્રોડા પણ મૂર્ખ નથી અને કોંગ્રેસના રણનીતિકારો પણ બુદ્ધુ નથી. આ એક પૂર્વનિયોજિત ષડયંત્ર છે. ચૂંટણીના મેદાનમાંથી ઓલમોસ્ટ ફેંકાઈ ગયેલી કોંગ્રેસ માટે ગઈકાલે સુપ્રીમ કોર્ટની ગઈકાલની ટિપ્પણી પણ ઢીંચણ મારી છે, આંખ ફોડ્યા બરાબર છે. ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે સંપત્તિ અંગેના મામલામાં સ્પષ્ટ ટિપ્પણી કરી છે કે સામાજિક પરિવર્તનની ભાવના એ બંધારણનો ઉદ્દેશ્ય છે, પરંતુ કોઈની વ્યક્તિગત સંપત્તિને સામાજિક હેતુ માટે અધિગ્રહણ કરવી એ વિચાર જ ખતરનાક છે. જસ્ટિસ ચંદ્રચૂડે સ્પષ્ટ કહ્યું કે સામ્યવાદી વિચારધારામાં માનવામાં આવે છે કે જે વ્યક્તિગત તે બધાયનું છે. વ્યક્તિગત હોય એ બધાનું હોય તો સૌપ્રથમ રાહુલ ગાંધીએ પોતાની અને તેમના જીજુ રોબર્ટ વાડ્રાની લખલૂટ સંપત્તિનો પંચાવન ટકા હિસ્સો રાષ્ટ્રને સમર્પિત કરવો જોઈએ. એમાંથી કમસેકમ પાંચ-દસ લાખ લોકોને બે બેડરૂમના વેરિયેશન ફર્નિશ્ડ ટેનામેન્ટ મળી શકે છે. જે પૈસા વધે તેમાંથી બીજી અનેક માળખાકીય સુવિધાઓ ઊભી કરી શકશે. ઓવરસીઝ એકાઉન્ટ્સ પર ખંખેરો, કદાચ આપણે ગોલ્ડ રિઝર્વ્સમાં અમેરિકાને પાછળ રાખી શકીએ. લોકોની સંપત્તિની વહેંચણી જ શા માટે? સારા કામની શરૂઆત સ્વયંથી કરાય. આ દેશનો higher middle class, rich class અને અલ્ટ્રા રિચ ક્લાસ શું કોઈ અપરાધીની શ્રેણીમાં આવે છે? તેમણે પોતાની બુદ્ધિ થકી, આવડત, મહેનત અને નસીબથી પૈસા બનાવ્યા છે. કોઈની મહેનતનું કે નસીબનું છીનવી લેવું એ કૃત્ય અધમતાની સીમા છે. ધનિકોને કદ્રષ્ટિથી નિરખવા એ રોગિષ્ટ મનોવૃત્તિ છે. દેશના ધનાઢ્ય માટે જ નહીં, ગરીબો માટે પણ રાહુલ ગાંધી એક ભયાનક ખતરો છે. શા માટે? ગરીબ જો સંપત્તિ વહેંચણી થકી કાલે સવારે અમીર બનશે તો એની સંપત્તિ પણ રાહુલ લઈ જશે, કારણ કે કોંગ્રેસ હવે કહે છે કે દેશમાં કોઈએ સેમી મધ્યમ વર્ગથી ઉપર જવાનું નથી.